નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે 100% સાચા થરા બજાર ભાવ જોઈએ એમ છે. તારીખ 19/4/2024 ને વાર શુક્રવારના થરાના તાજા બજાર ભાવ જોઈએ એમ છીએ. તો ચાલો શરૂ કરીએ. થરા તારીખ 19/4/2024, પાક નીચો ભાવ ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે જીરું 3300થી 4950, વરિયાળી 951થી 1554, રાયડો 930થી 1030. જેમાં પછી છે એરંડા જે છે 1095થી 1130. પછી છે તંબાકુ 2455થી 2940. છેલ્લે બાજરી 410થી 450. અને છેલ્લે છે આપણે ઘઉંના ટુકડા 440થી 630. આવા જ દરરોજના 100% સાચા અને તાજા બજાર ભાવ જોવા માટે વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ અને ઘંટીને ઓલ ઉપર સિલેક્ટ કરજો, જેથી સૌથી પહેલાં અમારો વિડીયો તમને મળી રહે અને તમે 100% સાચા બજાર ભાવ જોઈ શકો.